બહુ સિરિયસ નહીં રહેવાનું. જિંદગી જીવવા આવ્યા છીએ, આઈસીયુમાં રહેવા નહીં. પૈસો ભેગો કરવાથી સિકંદર નથી બનતું, તેણે ભોગવવા માટે મુકદ્દર પણ જોઈએ. સાચું ને? ખામી શોધવાવાળા માખી જેવા હોય છે. આખા શરીરની સુંદરતા પર નહીં બેસે, ઘા પર જઈને જ બેસશે. મિત્રો, ગુસ્સે થયેલી વ્યક્તિની તમામ વાતો શાંતિથી સાંભળવી, કારણ કે ત્યારે મનમાં ભરીને રાખેલી તમામ વાતો બહાર આવતી હોય છે. અમીર એ નથી જેના ઘરે ખોખા ભરીને રૂપિયા છે. અમીર તો એ છે જેનું મન મોટું અને જરૂર પડે ત્યારે સહુની મદદમાં તત્પર રહે છે. સપના અપલોડ તો તરત થઈ જાય છે, પણ પૂરા ડાઉનલોડ કરતાં જિંદગી નીકળી જાય છે. જીવનને બદલવાની જરૂર નથી, જરૂર છે કેવળ આપણો જીવન પ્રત્યેનો અભિગમ બદલવાની.